આજે આપણે બનાવશું ગુવાર ગોટાનું શાક. આ મીડિયમ સાઈઝનો આ રીતનો ગુવાર કાપી લીધો છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં થોડું જીરું નાખીશું, આમાં અજમા નાખીશું, આમાં લીલી મરચી નાખીશું, હિંગ નાખીશું, એક ચમચી આદુ નાખીશું અને ચાર થી પાંચ મીઠા લીમડા પાન નાખીશું. હવે ગુવાર નાખી અને કકડવા દઈશું થોડું. આપણો ગુવાર તેલમાં કકડી ગયો છે. આમાં ટમેટાની પ્યુરી નાખીશું, થોડીક હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડીક ખાંડ નાખીશું અને એકદમ કકડવા દઈશું. મરચું આપણું ભેળવાઈ ગયું છે. અને એક બાઉલમાં કાઢી લઈએ. આની અંદર થોડું પાણી નાખી અને થોડું ઢીલું કરી નાખશું. આપણે ભળી ગયું છે અને શાકની અંદર નાખી દઈએ. આપણું મરચું સડી ગયું છે. આમાં થોડું ગરમ પાણી નાખશું. આ ગોટા બનાવવા માટે એક વાટકી સેના લોટ, એક વાટકી લીલા ધાણા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડોક હળદર પાવડર નાખીશું, જીરું નાખીશું, ખાંડ નાખીશું, થોડી થોડોક સોડા ખાંડ નાખીશું અને થોડુંક અમથું તેલ નાખીશું. આપણે લોટ બાંધી લીધો છે અને હવે નાના નાના બોલ બનાવી લઈશું. બધા બોલ્સ બનાવી લીધા છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે તેલમાં તળી દઈશું અને તેલ બધું નિતારી અને શાકની અંદર નાખી દઈએ અને કુકર બંધ કરી અને બે સીટી થવા દઈશું. આપણું શાક સડી ગયું છે. ફૂલ વિડીયો જોવા માટે મમ્મી રસોઈને વિઝિટ કરો. ફૂલ વિડીયો જોવા માટે મમ્મી રસોઈને વિઝિટ કરો.